તો પ્રસંગ દુઃખદ છે, કારણ કે આપણા ઘરમાંથી કે ગામમાંથી કે પરિવારથી માણસ કોઈ ભલે નાનો હોય કે મોટો હોય, એ જ્યારે આપણામાંથી વિદાય લઈને આપણાથી વિખૂટો પડે છે ત્યારે એનો દુઃખ તો પણ થાય છે. સંસારની લેવલથી દુઃખ થાય છે, પણ પરમાત્માના નિયમમાં આ કોઈ ફરક પડતો નથી, કારણ કે પરમાત્માનો નિયમ એવો છે કે ઉગા સો દિન આસમે ફૂલા સો કરમાય અને ચુન્યા દેવળ ડ્રા પડે જન્મ્યા સો મર જાય.
જય હો. મર જાય.
આ ઉગેલો દિવસ છે આથમવાનો છે, ફૂલ્યો છે કરમાવાનો છે, ચણેલો પડી જવાનો છે, જન્મેલો મરી જવાનો છે.
જય હો.
આ નક્કી વાત છે, નિશ્ચિત છે. આ સત્ય છે, અટલ સત્ય એક જ છે. બધો બાકીનો આપણે કરો છો, મળે છે કે નથી મળતો, કોઈ પણ કાર્ય આપણે કરવા બેસીએ, કોઈક પ્રાપ્ત થાય કોઈક ન થાય, પણ જન્મે મરી જવાનો 100% નક્કી છે, એમાં જરાય ફેર થતો નથી. ભલે પછી કોઈ 25 વર્ષે મરે, 30 વર્ષે મરે, 50 વર્ષે મરે, 100 વર્ષે મરે, 1000 વર્ષે મરે, પણ આખીર મરવાનો છે. એમ એ પરમાત્માનો અટલ નિયમ છે. એ જ પ્રકારે પરમાત્માના નિયમને આધીન આપણા સાહેબ શ્રી આદરણીય ગોવિંદભાઈ બેરા એ આમ તો એક જાતના કર્મઠ પુરુષ હતા. તમે દેખો તો એમને કોઈ દિવસે આળસ નથી, ઉંમર હતી પણ આળસ નથી, આપણે ઉંમરવાળા લાગતા નતા. એમના થોડી અસ્થમાની તકલીફ હતી, શ્વાસની તકલીફ હતી, પણ એ પણ એમને ખબર ન પડતી કે એમને શ્વાસ શ્વાસ ચડે છે. એક ચેતન પુરુષ હતો એક જાતનો. એમાં હમણાં ક્યારેક ક્યારેક મેં આવતા કે આ સાલ બાપજી કોઈ ઘડીક પગ થાકે તો ઘડીક આંખોમાં ડગડગી આવે, ઘડીક મગજમાં ચક્કર આવે, કે મને એમ નામ છે. હાલ તો શિયાળો છે ને આપણે ઉંમરવાળા માણસો છે, પણ એવો કોઈ સોચ નથી કે શરીર જતો રહે. અચાનક શ્વાસ ઉપડ્યો ને માણસનો કુદરત નિયમને અનુસાર શરીર પૂર્ણ થઈ ગયું. નશ્વર શરીરનો ત્યાગ કરીને જે પરમાત્માની શરણ થયા, એ આપણે ભગવાનથી પ્રાર્થના કરીએ કે એ આત્માને ખૂબ શાંતિ આપે, ખૂબ શાંતિ આપે, શાશ્વત શાંતિ આપે. અને આજે એમના સુપુત્ર દલજીભાઈ, વસરામભાઈ ને જીતુભાઈ, એમના સમસ્ત પરિવારે મળીને આજે પોતાના પિતાની પાસે ભજન સંધ્યા રાખીને હરિકીર્તન કરાવીને આપણે બધાને જે એકત્રિત કરીને લાભ અપાવ્યો એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અહીંયા ઉપસ્થિત આપણા કાળંદરથી રામદાસ મહારાજ, જેને માલધારી રામદાસ મહારાજ કહે છે. માલધારી નથી કહેવા, આપણે ખાલી રામદાસ કહેવાય છે. માલદાસ માલધારીમાં આપણે હોંડલા ચાર વાગે, હવે ખાલી રામદાસ મહારાજ કહેવાય છે, માલધારી નીકાળી દેવું. એવા રામદાસ મહારાજ આપણા આચાર્ય શ્રી અમૃતરામ મહારાજને પાસે બેઠેલા છું, બાબુરામ મહારાજ, આપણા ચિત્રાણીથી ભક્ત મંડળ, આપણા ચિત્રાસણીથી ખાસ કરીને જે આપણા ભુવાજી ઉપસ્થિત થયા છે દલજીભાઈ, અને એમના સગા સંબંધીઓ, આપણા ગામના બધા ધર્મપ્રેમી સજ્જનો, વડીલો, માતા બહેનો. હકીકતમાં આપણા માણસ કોઈ વિદેશ જાય, અહીંથી અમેરિકા જાય કે ગમે તે વિદેશમાં જાય, તો ક્યારેક પાછો ફેરવાની આશા હોય છે કે 5 વર્ષે, 10 વર્ષે, 15 વર્ષે, 20 વર્ષે પણ અમારો માણસ અહીંથી ગયો છે, પણ પાછો ભારતમાં આવશે ખરો, ઓનું ઘર હોય છે, રહેઠાણ હોય છે.
આવશે આવશે આવશે.
પણ આજે જવાનો છે ને પાછો કોઈ દિવસે ફર્યો ફરે તો ભલે માણસ કોઈ જન્મ લેતા હોય છે, પણ એ સ્વરૂપમાં ન મળે ક્યારે, એ સ્વરૂપમાં મળતો નથી.
જય હો. એ સ્વરૂપ ના મળે.
એટલે માટે માણસને લાખો પ્રકારની ખોટ છે, નાની મોટી ખોટો માણસને હોય છે, પણ જે આ ખોડ છે ને મૃત્યુરૂપી ખોડ, એવી ખોડ એકે નથી. ખીમરા મોટી ખોડ મનુષ્યને મરવા તણી,
જય હો.
ખીમરા મોટી ખોડ મનુષ્યને મરવા તણી, બીજી લાખ કરોડ પણ આજ એવી એકે નહીં.
એકે નહીં.
બીજી લાખ કરોડ ખોડો છે, પણ આને જેવી કોઈ ખોડ છે નહીં. એ પાછો કોઈ દિવસે ગયેલો માણસ આવતો નથી. અને એટલા માટે ગઈ સંપત સોંપડે ગયા વળે છે વણ. ગઈ સંપત સોંપડે, ગયેલી આપણી સંપત્તિ પાછી ફરે સોંપડે. વાણ પરદેશમાં ગયો હોય સમુદ્ર પાર તો પાછો ફરે. ગઈ સંપત સાંભળે ગયા વળે છે વાણ, ગત અવસર ન મળે ગયા વળે એને પ્રાણ.
પ્રાણ
અવસર ગયેલો એ પાછો ફરતો નથી, અને પ્રાણ ગયા પછી પાછો આવતો નથી સજ્જનો.
પાછો ના આવે.
એટલે માટે આ વસ્તુ બધી એવી છે. બીજો લક્ષ્મી મળી જાય, સમુદ્ર પાર કરીને ગયેલો જહાજ પાછો આવે, પણ ગયેલો પ્રાણ અને ગયેલો અવસર પાછો આવતો નથી.
તમારે દીકરીને લગ્નમાં, દીકરીને લગ્નમાં, બાપને, માને બાપને અવસરમાં હમણે ફોલો ફોલો કરો, પછી ક્યારેક કરશો, પણ એ અવસર વીતે પછી પાછો આવતો નથી. એ ટાઈમે જે કરાઈ ગયું, જે થઈ ગયું એ થઈ ગયું, પછી એ અવસર પાછો આવતો નથી સજ્જનો. તો આ શરીર પણ જે આ દેહને છોડીને આત્મા જતો રહ્યો, આ વળેને આ દેહમાં આવવાનું નથી. પણ આ દેહ છે ભૂત, પાંચ ભૂતનું શરીર છે. આ મહાપુરુષે કીધું છે માણસને કઈ પ્રકારે આપણા વેદોમાં વર્ણન છે એનું કે જે માણસનું શરીર મા બાપને અન્ન ખાવાથી અને એ અન્નનો જે બીજ બન્યો એનાથી માણસનું શરીર બંધાણો છે. તો પહેલો ધર્મ તો માણસનો મા બાપનું શરીર એ ધર્મ છે. પછી બીજો ધર્મ અન્ન છે, ત્રીજો ધર્મ પૃથ્વી છે કે અન્ન પૃથ્વી પાકે છે, અને ચોથો ધર્મ પૃથ્વી જલથી ઉત્પન્ન થયેલી છે, એ ચોથો ધર્મ પૃથ્વી છે. અને પાંચમો ધર્મ અગ્નિ છે કે અગ્નિથી જળનું પેદા થયેલી છે. અને અગ્નિ વાયુમાંથી થયેલી છે. વાયુનો ધર્મ, અગ્નિનો ધર્મ વાયુ છે અને વાયુનો ધર્મ આકાશ. આકાશનો ધર્મ છે એને મહાતત્વ કીધો છે. અને એને અહંકાર, મહાતત્વનો આકાશનો ધર્મ અહંકારને, અહંકારનો ધર્મ મહાતત્વ, જેને પંચતન માત્રાઓ કહે છે. અને પંચતન માત્રાઓનો ધર્મ છે અવ્યક્ત પરમ પ્રકૃતિ, જે એને આપણે જોગમાયા કહો. અને એનો ધર્મ છે પરમાત્મા. એનાથી પ્રકૃતિથી પર પરમાત્મા છે. એ પરમાત્મા સર્વત્ર બહારી ભીતરી વ્યાપેલો છે. આપણે ખબર નથી પડતી, પણ બહારી ભીતરી એ પરમાત્મા વ્યાપેલો છે. તમને ખબર છે, એક દિવસે બિરબલ ને અકબર પૂછ્યો કે બિરબલ, બિરબલ, અલ્લાહ, ખુદા, ગોડ, ભગવાન એવો કોઈ છે? આ લોકો બધા કહે છે તો આવું છે ખરી કોઈ? બિરબલ કીધું કે સુલતાન, જો કદાચ આખી દુનિયા બધી કહે છે હું એ કહેતો, બીજો કોઈક બે પાંચ જણા કહેતા હોય તો વાત જૂઠી પડે, હોય કે ન હોય. પણ આમાં આખી દુનિયાના મહાબુદ્ધિજીવી માણસો, સારા સારા સંત મહાત્મા, ત્રિકાળદર્શી ઋષિઓ મુનિઓ, એ બધા ભગવાન ભગવાન કરે છે. કોઈ જેની ભાષામાં કોઈને અલા અલા કરે છે, કોઈ ગોડ ગોડ કરે છે, કોઈને નબી નબી કહે છે, કોઈ નૂર નૂરી કહે છે. ઘણી પ્રકારે જે બી ભાષામાં જેનો નામ લેતા હોય છે, એટલે કંઈક પરમ સત્તા છે ખરી. તો છે તે કેવી રીતે છે, મને સમજાવો. હવે એ તો કોઈ બિરબલને જ્ઞાન હતો નહીં, એ જ્ઞાન હરેક માણસને હોતો નથી. બિરબલ કીધું, સાહેબ, આજે છે તો ખરો એવો આપણો મનન છે, પણ કેવી રીતે છે?
એ ખબર નથી.
છે તો દેખાતો કેમ નથી? એ કોઈ મહાપુરુષ સમજાવી શકે, અમારો કામ નથી. આવો કોઈ મહાપુરુષ મળશે તો હું ક્યારેક લાવી તમને વાતચીત કરાવીશ અને તમને સમજાવવાની કોશિશ કરશે. એક દિવસે બિરબલને કોઈ એવા સારા સંત ટકરાણા, બ્રહ્મવેત્તા પુરુષ, જે પણ કોઈને શબ્દનું સમાધાન કરી શકે. સંતને પ્રાર્થના કરે, બિરબલ કીધું, મહારાજ, અકબરમાં સમ્રાટની કચેરીમાં આપને ચાલવાનું છે, કોઈ અકબરને જવાબ દેવાનો છે એક પ્રશ્નનો. આપને ટેમ હોય, ફુરસત હોય, અગર મારી વાત આપને મનન થતી હોય તો ત્યાં પધારો, નકા તમે.